Mehsana માં નવ બાળ શ્રમિકોને કરાવાયા મુક્ત. દેદિયાસણ જીઆઈડીસીની કંપની અને ફેક્ટરીમાં તપાસ. બાળકો પાસે કરાવતા હતા જોખમી કામ. ત્રણ કંપનીઓમાંથી નવ બાળ મજૂરોને મુક્ત કરાવવામાં આવ્યા. ઘટના છે મહેસાણાની, જ્યાં નવ બાળ શ્રમિકોને મુક્ત કરાવવામાં આવ્યા. દેદિયાસણ જીઆઈડીસીની કંપની અને ફેક્ટરીમાં તપાસ કરવામાં આવી, જ્યાં બાળકો પાસે કામ કરાવવામાં આવતું હતું. ત્રણ કંપનીઓમાંથી કુલ નવ બાળ મજૂરોને મુક્ત કરાવવામાં આવ્યા. તપાસ હાથ ધરવામાં આવી હતી. જ્યાં પણ કંપનીઓમાં બાળકોને કામ કરાવવામાં આવતું હોય એવી એવી જગ્યાએ તપાસ કરવામાં આવી. ત્રણ કંપનીઓમાં તપાસ કરવામાં આવતા નવ બાળ મજૂરો ત્યાંથી તેમને મુક્ત કરાવવામાં આવ્યા. દેદિયાસણ જીઆઈડીસીની કંપની અને ફેક્ટરીમાં તપાસ કરવામાં આવી હતી, જ્યાંથી આ બાળ મજૂરોને મુક્ત કરાવવામાં આવ્યા. બાળકો પાસે જોખમી કામ આ કંપનીમાં કરાવવામાં આવતું હતું.